ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે નાહી લીધું છે, મસ્ત તૈયાર થઈ ગયા છીએ, નાસ્તો પણ કરી લીધો છે અને એકદમ ફ્રેશ થઈ ગયા. કહું તો ટૂંક જ ભાષામાં કહું તો મસ્ત ફ્રેશ થઈ ગયા. અને બ્લોગ આપણો ચાલુ કરી નાખ્યો હોય. વાતાવરણ કંઈ આ રીતનું હોય. સવાર સવારમાં મસ્ત વાદળા કર્યા છે ઝીણા ઝીણા. સૂરજ હજુ દેખાણો નહીં, કેમ કે વાદળા ઢંકાઈ ગયા છે. અને આજે શું હોય? આજે છે દીવા હોય, એટલે દશામાના બેસણા હોય. એ દશામાની બેઠક કરે છે, તો જઈએ આપણે ત્યાં જઈને પાઠ બાઠ જોઈએ અને તમને પણ દર્શન કરાવો. એ પહેલાં તમે આપણે મંદિરે દર્શન કરી લઈએ. મસ્ત એવા ફૂલ ચડાવી નાખ્યા છે બધા માતાજીને, ચોલ્લા પણ થઈ ગયા છે મસ્ત. તો બધા અમે અહીંયા બહાર ઊંઘ્યા, મસ્ત ઊંઘાઈ. હે
શું કરવા?
તું ચમ આવ્યો હોય વેલા વેલે?
ખાલી આરતી કરવા.
ચમ ખાલી આવ્યો? આરતી કરવા આવ્યો? કરી આરતી?
ના.
હવે કરવાની છે.
હમ.
નારિયેળ બગડેલું ને ડબલ હાલવાના એમ ના હોય.
હા, તો ચાલીસ રૂપિયા એટલે એસી રૂપિયા લેવાના.
એસી રૂપિયા લઈ હે પૈસા નહીં, એ નારિયેળ હાલવાની વાત કરી. પૈસા તમે
ના, પણ આ કાળું હોય ને જો પેલું વાળું
ના, એ તો એવું હાટું ના હોય કે કાળું હોય તો બગડેલું હોય.
બધા અલ્યા ખબર હે પણ.
એ તો ભેજ વાળું થાય ને એટલે સોલ બગડે થોડી.
હા, એ વાત સાચી. બધા ભેગા પડે ને તો
હમ શું કરે છે?
કપડા ને એવું તને
દેશી શું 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 કે હાલ ગોપાલ એમ કીધું ને કે પોટ ફુવો જોઈ ગયા, તે કે એ તો જો હમણાં કે આયરો અમરો કે કની વાત કરી કે પોપટ કાકાની વાત કરી ને કે
કાર્ય છે અબરો. કોણ પણ પણ કોણ?
ઓય હમણાં શું બોલ્યો તો તું? શું બોલ્યો તું હમણાં?
બોલાવે.
અલે પણ કોણ?
શું બોલ્યો તો હે હમણાં? શું બોલ્યો તું?
આરતી કરવા બોલાવે.
જા આરતી કરવા બોલાવે જા, એ તો આલી જાય બસ. એ આરતી કરવા બોલાવે જા.
અલે પણ નારિયેળ તો લેવા દે માં ભાઈ, વધારવાનું એટલે
લે આરતી તો પૂરી થઈ ગઈ. લે
લે જલ્દી જાય. અરે સોટી ના પકડે, તૂટી જાય. સોટી પકડીને દોડે.
ચોકન જઈ
ચોકન જવું, ફ્રી જવું, ઓફિસ જવું.
ચોકન જઈ
ઓફિસ આબુ તાર નહીં આબુ? ચમ?
ઓફિસ જઈ હ.
હમ જા પેલો અમરો બોલા, કળિયું બોલાવે જા. લઈ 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 લઈ
એન્ડ ટાઈમ ઉપર હજી તો લગી જલ્દી ખા.
ઉભો હવે બે રૂપિયા છૂટા હશે.
અલ્યા લાગી
ગોપાલભાઈ આરતી લઈને આવી ગયા છે. આપણે હેડવાનું જ કર્યું હતું, બાઇક ચાલુ જ કર્યું હતું, પણ કે મને કે લે આરતી લેતો જા. મેં કીધું કશું વાંધો નહીં. એટલે આ અંદર જ પડ્યા તૈયાર મળતા ને લે પછી
ચાલશે.
ઓકે ગાઈસ, તો ત્યાં આગળ છે ને ટેપ ચાલુ હતું, આપણે કોપીરાઇટ આવી જાય એટલે કંઈ વધારે વિડીયો ઉતાર્યા નહીં. બાકી તો અત્યારે આપણે નીકળી ગયા છે આપણા કોમ ધંધે જવા માટે, મસ્ત એવા જો તૈયાર થઈને. અને સવાર સવારમાં વાતાવરણ કોઈ હોય ભાઈ ગજબનું. આ હા, ચલો માતાજીના દર્શન કરીએ. અત્યારે હે ને સાંજ પડી ગઈ છે, મસ્ત મજાનો સન દેખાતો હશે, સનસેટ થઈ ગયો. અને અત્યારે મને હે ને થોડો મોડો છોડ્યો હે ઓફિસથી, એટલે આ લગભગ સાડા છ વાગે તો હું ત્યાંથી નીકળ્યો જ છું, એટલે અત્યારે લગભગ સાત વાગી ગયા છે. અત્યારે રસ્તામાં શું મસ્ત એવું હે ને, આપણે સર્વિસ રોડ જ પકડીએ, તમને ખબર જ રહે કેમ કે સર્વિસ રોડે કોઈ ઝપાટ ના હોય, આપણે હેલ્મેટ બેલ્મેટની કોઈ ઝપાટ ના રહે. ફાઇનલી ઘરે પહોંચી ગયા અને બે મિત્રો આપણા બેઠા છે, બેઠા બેઠા ફોનમાં ચડે રે. શું કરો રે લ્યા, ગેમના વિડીયો જોવો રે?
કોણ મૂકી દે? અરે જાન હોય તું એવું હોય તો
લડવું હ લડવું હ લડવું હ. એ આરતી થઈ ગઈ ને હવે થાય કને તે તે વરત લીધા તો
બાકી મેં તો ખાલી ઉપવાસ.
ખાલી ઉપર દહે દહ દાડે તો કરીશ ના હોય, સાચું કે
આ ટક્કર જાળ દીધી તો કાલે જલી જાય.
તું તો કાધા વગર તો ચેવો ઉલડતો હોય હ, અને જબરું તું તો યાર ઉપવાસ કરવા માંડે. કોઈ ના થાય હો, કરાય, સાચું કરાય, કોઈ ના થાય, પણ ભૂખ જ ના લાગે.
ગીતાજી કહેતા કે પેલા રોહિત વ્રત કરતો હતો.
હવે હું તો કરતો, તું કરાય લે હે, ચમ નહીં કરતો તું હે? કઈ વાંધો નહીં, આપણે હજુ ઘરે પગ પણ નહીં મૂક્યો, જો બેગ ને બેગ બધું અહીંયા જ મૂકી દીધું. ઘરે પહોંચી જઈએ પેલા. માહી બેન ઘેર ઊંઘમાં ઊંઘી ગયા છે. ઘરમાં જોયું ને તો આ કોઈક પાર્સલ મળ્યું, નક્કી કોઈક મંગાવ્યું લાગે મારા પપ્પાએ. આજે પણ કોઈક ખોલીને જોઈએ શું હોય અંદર. ઓ ભાઈ, કવર જ મંગાવેલું છે. આ જૂનું કવર છે એ ઉતારી નાખ્યું, હવે નવું એમને પહેરાવી દીધું હશે. પાણી ભરવાનું ચાલુ છે. ભાઈ આપણે હવે આરતી ચાલુ થઈ ગઈ છે, તો અંદર છે ને મ્યુઝિક ચાલુ છે એટલે થોડા થોડા કટ જ લેવાના. હું તો કદાચ વરત કરવા આવ્યો. બોલો હવે ચમ છો, મજામાં છો? ચમ શું થયું? હાય હાય, કોમ વધારે પડાવે શું? નહીં મજામાં. હા ગોપાલ જો હાથ પગ ધોઈને તૈયાર થઈને આવી ગયો. જાડો આરતી કરો ગોપાલ, હું વિડીયો ઉતારું તારો.
લાય ફોન તો લાય.
માતાજીની આરતી થઈ ગઈ છે, આપણે પ્રસાદ પણ લઈ લીધો છે. માહી, તે ખાધી પ્રસાદી? લે લે. એ મોર બોલાય રહ્યો ને તે ચમ કરે રી? ના, મોર બોલાય રહ્યો ને એટલે એમ કરે. માહી, જો પેલો ધોબલા પર મોર બેઠો. એટલે આ ઈ શું છે? પકડ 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 પકડ. આ તો માસી છે, આપની માસી. પકડ, દોડ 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 દોડ. પકડો પકડો પકડો. એ જે જે હો, માથે ના ચડી જાય. પકડી રાખ, પકડી રાખ. દોડ દોડ દોડજી. આઠ વાગી ગયા છે, કંઈ લાગતું નહીં કે રાતના આઠ વાગે આવી. જુઓ, હજુ તો દિવસ હોય ને એવું લાગે છે. બાકી ટાઈમિંગ મારી જોડે ફોન નથી બીજો, નહીં તો હું તમને ટાઈમિંગ બતાવી દઉં. રિયલમાં અત્યારે આઠ વાગવા આવ્યા જ, બોલો. આઠમાં દસ મિનિટની વાર હે અને હજુ તો જુઓ બધું એકદમ અજવાળા જેવું જ છે.